હાલો, ઓકે.
નમસ્કાર, જય જવાન, જય કિસાન. મિત્રો, આજે આપણે આવ્યા છીએ જૂની ચાવંડ અને માંગનાથ પીપળી રોડ ઉપર. વિસાવદર તાલુકાનું જૂની ચાવંડ અને માંગનાથ પીપળી, આ બંને વચ્ચે રોડ બોલે છે, પાકો રોડ, જે પેપરમાં બની ગયો છે. આ રસ્તો નારેગાએ બનાવ્યો છે. નારેગામાં હવે જે કોઈ અધિકારીઓ, જે જવાબદાર વ્યક્તિઓ, જે રાજકારણના રાજકીય ચૂંટાયેલા વ્યક્તિઓ, જવાબદાર વ્યક્તિઓ હોય એ આ વસ્તુમાં જરા ધ્યાન આપે અને આનો જરા જવાબ આપે. તો હું તમને કહીશ કે આ રસ્તો બતાવો. આ રોડ સરકારના ચોપડે ડામર રોડ બોલે છે, પાક્કો રોડ બોલે છે. WBM નો આ રોડ બોલે છે અને આ પાકો રોડ બોલે છે. હવે આપણે આ પાકા રોડ ઉપર આપણે હાલ્યા જઈએ. આ પેરિસનો રોડ, આવા તો અનેક રસ્તાઓ છે, હું તમને બતાવીશ કે જે પેપર ઉપર બની ગયા છે. આવો, આપણે આ જૂની ચાવંડ ગામના લોકો પણ અહીંયા ઊભા છે, આપણે એની હારે વાત કરીશું કે ખરેખર આ રોડ, આ રસ્તો કયા ગામથી કયા ગામ તરફ જાય છે. રસ્તો બતાવો, આ પાકો રોડ બતાવો, ડામર રોડ બતાવો. આ ડામર રોડ છે. આ ભ્રષ્ટ ભાજપ સરકારનો ડામર રોડ. એટલી હદે ભ્રષ્ટાચાર કે 100% નાણાં ઉપડી ગયા, 100% નો ભ્રષ્ટાચાર. આ તમે જુઓ આજુબાજુમાં, આ ડામર રોડ છે, આ પાકો રોડ છે. આ આજે મુનાભાઈ, તારીખ કેટલી થઈ?
આજે તારીખ થઈ છે 12/7/2025.
બાપા, તમારું કયું ગામ?
જૂની ચાવંડ.
જૂની ચાવંડ, તાલુકો વિસાવદર. આજે તારીખ 12/2025. બાપા, આ રોડ પાકો છે કે કાચો છે?
હવે આમાં ગારો એવો છે કે પાકો કેવો, આમાં ક્યાંય છે શીંગડું કાંઈ પણ?
ના ના બાપા, અધિકારીઓ એવું કહે છે કે આ રોડ પાકો છે, ડામર રોડ છે.
આપણે અધિકારીને હું કેવું સાહેબ, આ આગરી ના હોય, આવો રોડ હોય કઈ?
એટલે એમ હું કેવું એટલે હું તમને બતાવું, જુઓ તમે આવો, આમનો કેમેરો લઈ લો.
આમાં બોલે જ છે, પૈસા ઉપડી ગયા.
આમાં પૈસા ઉપડી ગયા છે, પાકો રોડ છે આ. આ જુઓ, WBM road, જૂની ચાવંડથી માંગનાથ પીપળી, તાલુકો વિસાવદર.
આ રસ્તો ઈ.
આજ રસ્તો છે કે બીજો?
આ જ રસ્તો.
આજ ને?
આ જ રસ્તો મેન આ.
તો આમાં પૈસા બાપા 16 લાખ રૂપિયા ઉપડી ગયા છે. આ રોડ પાકો થઈ ગયો છે.
થઈ ગયો આ.
બરાબર. અને આ પાકો રોડ ગયો છે 2024માં. આ કયું હાલે છે આ?
25 હાલે.
પછી હાલે.
તો એક વર્ષમાં તમે રોડ ધોઈ નાખ્યો, શું કર્યું તમે?
તણાઈને વયો ગયો સાહેબ.
આખો રોડ વયો ગયો?
હા, એ બધા 15માં વયો ગયો.
વાહ, એક વર્ષમાં?
એક વરામાં વયો ગયો.
અને આમાં WBM એટલે શું તમને ખબર પડે બાપા?
ઈ ન પડે.
WBM એટલે 5 લેરનો રોડ. આ રોડને 1.5 ફૂટ ખોદવો પડે, ખોદી નીચેથી કાંકરી ભરતી આવવી પડે, મોટા પાણા ભરતા આવવા પડે ને છેલ્લે ડામર આવે. 5 લેર મારવી પડે. આ 5 લેરનો રોડ છે. અટાણે કેટલી રોડ દેખાય તમને?
ગુજરાતીમાં 5 છટા ગઈ.
5 છટાનો રોડ છે આ.
આવો એક રોડ તમારા ગામમાંથી આ બની ગયો છે, તમને નથી દેખાતો, એટલે તમને યા તો કા મોતિયો છે ને કા ચશ્મા છે.
બની ગયો. એ વાત સાચી તમારી.
આ રોડ પાકો છે.
મોતિયો આવી ગયો હવે.
અધિકારીઓને અને ભાજપને દેખાય છે કે આ પાકો રોડ છે. આ એક બીજા ખેડૂત આવે છે, આપણે એને વાત કરશું. તમને ખાલી ત્યાંથી જ એટલું પૂછી લેવું છે કે ભાઈ આ રોડ કાચો કે પાકો છે?
પાસો છે.
તો પાકો બન્યો તમને ખબર નથી?
મેં પણ જોયો જ નથી પાકો ભાઈ.
અરે હું વાત કરો છો, આ પાકો રોડ જ રહ્યો છો
એવું એવું.
હા, જોયો જ નથી.
અને તમે રોડ જોયો નહીં તો ક્યાં ગયો?
બોલે ડામર
આ ડામર રોડ છે આ.
હા, કોઈ ડામર કરવા આવ્યો જ નથી.
અરે આગળ મેં અધિકારીને ફોન કર્યો કે અહીંયા ડામર રોડ છે. આ ભાઈ આ સાક્ષી હતા કે અહીંયા પાકો રોડ છે.
ગામડા બોલે.
એટલે મેં કીધું અમને નથી દેખાતો ભાઈ, તમને દેખાતો હોય તો આવો, કે બીજે બનાવ્યો નથી ને એવું નથી ને, આમ ક્યાંક આડાઅવળો ક્યાંક હોય, કોઈના ખેતરમાં નીકળી ગયો હોય
ક્યાંય નથી બનાવ્યો હરેશભાઈ. ગેંડામાં બનાવ્યો હોય. એ રોડના પૈસા મકાન લેવા ગયા હોય.
એવું છે.
ગીજામાં બની ગયો હોય મને.
અને એક બીજો તમારા ગામનો રોડ બોલે છે ભાઈ, જૂની ચાવંડ થી નવી ચાવંડ, ત્યાં રોડ છે તો આમાં છે.
હા, બોલ વાળો આપણો. ન્યાય હાથી રે બેઠા છે.
તમે કાં એટલું બધું ખોટું બોલો?
થયો નથી તો ભાઈ અમારે ખોટું જ બોલવાનું
એ વાત સાચી હો.
પણ તો આ ખોટા
હું.
હવે ઈ ખોટા કે અમે ખોટા, ઈ ક્યાં ખબર પડે ભાઈ.
એ કાગળિયા ખોટા તમારા, કાગળિયા ખોટા.
હે? હું વાત કરો છો? એટલે આવું ન હોય યાર, આવડી મોટી સરકારમાં કાંઈ આવું તેની યાર ખોટું થોડું બોલાય. એટલે મિત્રો હાવ આવું લોલમ લોલ હાલે છે. આ રોડ ક્યાંય બન્યો નથી, પૈસા ઉપડી ગયા છે, મસ્ત મોટો પૈસા ઉપડ્યા છે. નવી ચાવંડ થી જૂની ચાવંડ અને જૂની ચાવંડ થી માંગનાથ પીપળી આ પાક્કા રોડ બોલે છે. 2024માં રોડ બન્યા છે, પણ આજ દિવસ સુધી અહીંયા ન તો કોઈ જોવા આવ્યું છે કે ન કાંઈ. ખાલી 15 ટ્રેક્ટરના ફેરા નાખી અને આ લોકો 20-20 લાખની રકમો ઉપાડી લીધી છે. તો કાંઈ વાંધો નહીં, આપણે અધિકારીઓને પૂછ્યું, આજે એની મુલાકાત લઈએ અને અધિકારીઓને ભેગા લઈને આવી પછી તો માનશો ને બાપા કે આ રોડ પાકો છે, માનશો ને?
હા, પછી પાણી જાવ.
ભલે અટાણે ન માનો, અટાણે કાચો છે,
અરે માનવું જ પડે ને.
અધિકારીને દેખાય પછી કહીને અધિકારી એમ કે ને પાકો છે તો આમ કેવું પાકો છે?
એ પાકો છે એમ. હા હા,
બરાબર ને?
હા, અધિકારી એમ કેવો જોઈએ ને.
અટાણે શું કયો છો, પાકો કયો કાચો?
અટાણે કાચો કઈ ને
અત્યારે તો કાચો જ કહીને
આ
હોય એવું તો કેવું
કાચો છે.
કોઈ દી બન્યો છે, કોઈ દી બન્યો નથી.
પડે. કોઈ દી નહીં જિંદગીમાં નથી
આ ભાઈ છે રોડના ઇન્ચાર્જ છે, એ ભાઈ વધારે છે ને આમાં ધ્યાન દે છે. જયારે મેટલ કરવાનો હોય ને તો એ ભાઈ હોય હાજરમાં, એ ભાઈ ને કરો.
આ આપો ભાઈ યાર વાત કરીએ આપણે, ત્યાંથી જ વાત કરીએ આપણે.
એ ભાઈ છે ને કિશોર બાપુ
આ રોડ તમારો, આ બધા એમ કે છે કે આ કાચો રોડ છે, તમે એમ કહે છે ડામર રોડ છે, તો હકીકત ડામર રોડ છે કાચો છે? અરે આમાં લખેલું છે. અરે કોઈ નો કે આપણને કોણ કે આમાં લખ્યું અધિકારીઓ કે આ રોડ પાકો છે, ડામર રોડ છે.
એ પ્રૂફ લઈને આવ્યા છે, પ્રૂફ લઈને આવ્યા છે. 2024માં બની ગયો છે રોડ.
આમાં છે, આમાં હા બની ગયો છે
તમારે અહીંયા કાચો છે પાકો છે એ કયો?
એમ. આમાં આ સરકારી પેપર છે,
એની પરદાના મકાન બનાવે છે, કઈ કંપની બની.
સરકારની પેપરમાં અધિકારીઓ એવું કહે છે કે આ રોડ પાકો છે અને તમારી રકમ પણ ઉપડી ગઈ છે 20 લાખ રૂપિયા પાકા રોડની.
આને નવી સાઉન્ડ નો
નવી ચાવંડ થી જૂની ચાવંડ રોડ બની ગયો છે ગયા વર્ષમાં અને 20 લાખની રકમ ઉપડી ગઈ છે.
તો આ રોડ નથી બન્યો ને? તો આજની તારીખમાં અધિકારી એમ કહે છે કે આ પાકો રોડ છે. આગળ મેં ફોન કર્યો તો અધિકારીને હવે લઈને આપણને આમાં કોઈને દેખાતો નથી, આ ખેડૂતોને નથી દેખાતા.
અહીંયા રૂબરૂ જ લાવવો પડે.
ખેડૂત
ડામર કેવો હોય નથી.
એટલે મિત્રો, આમાં છે ને આ ખેડૂતોને બધાને છે ને મોતિયો આવી ગયો છે અને કાં પછી અને થોડોક ઝાખપ છે, એટલે એને ડામર રોડ નથી દેખાતો, પણ અધિકારીઓને આ ડામર રોડ દેખાય છે, પાકો રોડ દેખાય છે. તો હવે આપણે અધિકારીઓને અહીંયા લઈને આવવા પડશે કે હા, હરેશભાઈ સાવલિયા.
હરેશભાઈ, અમારે ઉર્વિશભાઈ વિજયભાઈ, વિજયભાઈ ભીખુભાઈ, ભીખુભાઈ કેશુભાઈ, કેશુભાઈ મેસરભાઈ.
હા, પાંચ પેઢી થઈ.
આ પાંચ પેઢી આ કોઈ લંપર લઈને નકલ નાખવાનું સાહેબ.
હા, પણ આ પોર જ પાકો બન્યો છે.
આ પાંચ પેઢી મને થાય.
તો
પછી અમે જ કરીએ છીએ ખરેખર.
અમારા ખર્ચે અમે આ કરીએ છીએ, ખેડૂતના ખર્ચે અમે રીતે કરીએ છીએ.
ખેડૂતો બધા કરે.
હા,
બિયારણ આપવાના હતા. બિયારણ એમાં અમુક ખેડૂતને મળ્યા છે, બાકી ઝાઝા ખેડૂતો બાકી રહી ગયા.
હવે તમે વિચારો, અમુક ખેડૂતોને મળ્યા ને અમુકને ન મળ્યા. હવે જે આખા રોડ ખાઈ ગયા છે તો એ બિયારણ નહીં ખાય? આ આખો રોડ જ નથી, સમજો તમે. આ નવી ચાવંડ થી જૂની ચાવંડ, જૂની ચાવંડ થી માંગનાથ પીપળી એક આરે રોડ બન્યો છે. તમે કોઈ મશીનરી કાંઈ જોયું ક્યાંય અહીંયા આવતા?
બાપાની છેલ્લી વાડી છે, જો આ બાપાની છેલ્લે.
અહીંયા ડામર રોડ 5 લેરનો રોડ બોલે છે, એને કહેવાય વોટરપ્રૂફ રોડ. ડબલ્યુ એટલે વોટર, ગમે એટલું પાણી આવે તો એ રોડ ધોવાય નહીં, એ પ્રકારનો રોડ અહીંયા બોલે છે. બરાબર.
હું નાનો હતો ને તે આ PW માં આવડા કામ કરવા આવતા.
હા, બરાબર.
જે ઓલા રોડ ક્યાંય નહોતા ને તે માંડવીને ખટારાને જ્યાં કોકડાવાળા ને પીપળાવાળા ને બધા વાહન અહીંયા હાલતા.
બાપા, આપણે એટલું બધું જૂનું નથી જવું, પણ આ પોર રોડ બન્યો છે એ તમને કોઈ નથી દેખાતો. મૂળ મુદ્દો એ છે.
અમને તો દેખાય પણ કોઈ કરવા જોઈએ ને.
થઈ ગયો છે આ રોડ, થઈ ગયો. ગયા વર્ષે રોડ થઈ ગયો છે આ પાકો.
આ લાગ્યું સાર્યું છે ને, આનું માટીનું ઉપાડ્યું છે.
આજ તરત જો હરખું પૂર આવે છે ને તો જ્યાં મોટો ડૂફી ગયો છે ને ત્યાં એ ધોવાઈ ગયો છે, ત્યાં હસોડો કેડો બંધ થઈ જાય.
કાંઈ વાંધો નહીં. હવે આપણે જે કાંઈ મુદ્દો છે એ મુદ્દાને ઉપાડી. આ સરકારી પેપર છે, આ સરકારી કાગળ છે. આ કાગળ કોઈ ઘરે બનેલા કાગળ નથી. આ ઓનલાઈન કોઈ પણ ચેક કરી શકે છે. આ રોડ પાકા બોલે છે, પણ ખરેખર સ્થળ ખરાઈ કરતા આ રોડમાં કોઈએ કાંઈ થીંગડું માર્યું નથી. આ રોડ વર્ષોથી બન્યો જ નથી. થીંગડું મારવાની તો વાત દૂરની છે, પણ વર્ષોથી આ રોડ બન્યો જ નથી. માત્ર ને માત્ર કાગળ ઉપર પૈસા ઉપડે છે. હવે એ જોવાનું રહ્યું કે આ કયા અધિકારીની સહીથી પૈસા ઉપડ્યા છે, કયા અધિકારીએ આ રોડ ચેક કર્યો છે, કયા અધિકારીએ આ રોડને પાસ કર્યો છે. હવે એ આપણે ટૂંક સમયમાં આપણે વિસાવદર અથવા તો જુનાગઢની કચેરીઓમાં તપાસ કરશું.
અમારા ગામના ખેડૂતની જરૂર હોય ને એટલાની એટલે એટલે મજા આવી.
આ ખેડૂતોનો આક્રોશ છે, બધા આવવા તૈયાર છે, હેરાન થઈ ગયા છે આ રસ્તામાં. પણ આ ભાજપ અને અધિકારી રાજમાં આ રોડ પેપર ઉપર માત્ર બની ગયા છે. આમાં જનતાનું જોવા વાળું કોઈ નથી.
હરેશભાઈ, મનોજભાઈને ફોન એટલે એનો કરી લીધો. હું મારો પેટ્રોલ ને ઘરના પૈસે બધા ખેડૂત કહીને.
ના ના, કરીએ કરીએ. આ રોડ આ ગયા વર્ષે જ બન્યો છે, આગલે ક્યારે ક્યારે બન્યો છે અને હું આજ તપાસ કરાવું કેટલી વખત બન્યો છે આ રોડ, એ બધી તપાસ તો કરાવીએ. હવે આ તો આપણને આજ દેખાઈ ગયું કે આ રોડ નથી જ બન્યો.
જો આ પુલ છે ને, જ્યાં વર્ષે બાપા આવ્યા હતા, એ આ હોકળાના 60 લાખ રૂપિયા મંજૂર કર્યા હતા. ઓલા 1 કરોડ ને 40 લાખ મોટા નથી કર્યા, 1 કરોડ ને 40 લાખ રૂપિયા લખી ગયા હતા હજી. પછી તો જે ભગવાન જાણે નહીં જાણે.
એમાં કઈ કયું ઓલો મતલબમાં બેઠો પુલ ધાબે બનાવીને વીએ ગયા ને
એના કાયદેસર એ અધિકારી આવ્યા હતા ગાડીઓ લઈ, 2 વર્ષ થઈ ગયા કોલેજ કરાય. 1 કરોડ ને 40 લાખ રૂપિયા એને લખ્યા.